bhavnagarમાં એક પોલીસ કર્મચારી છે. આ મહિલા પોલીસ કર્મચારીના પુત્રની તે જ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યા થઈ જાય છે. મહિલા પોલીસ કર્મચારી ચોધાર આંસુએ રડે છે અને આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે અને પોલીસવાળાનું નિવેદન પણ સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. bhavnagarમાં ઘોઘા પોલીસ સ્ટેશન આવેલું છે અને આ ઘોઘા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરજ બજાવતા એક મહિલા કર્મચારી, તેમનો પુત્ર કેવલ છે, તેની જાહેરમાં પંચવટી વિસ્તારમાં છરીના ઘા ઝીકી હત્યા થઈ જાય છે. આ પોલીસ કર્મચારી ચોધાર આંસુઓ રડતા પણ હોય છે. ઘટનાની વિગતવાર વાત કરીએ તો આજે ત્રણ આરોપીઓ છે. ત્રણ આરોપીઓમાંથી એકના ભાઈનું વર્ષ બે હજાર અઢારમાં ખૂન થયું હતું અને તેમાંથી એક આરોપી અત્યારનો જે મૃતક કેવલ છે તે હતો અને જે તે સમયે કોર્ટે આ કેવલ સહિતના જે આરોપીઓ હતા તેમને આજીવન કેદની સજા પણ ફટકારી હતી, પરંતુ ગુજરાત હાઈકોર્ટમાંથી તેમને જામીન મળ્યા હતા અને ત્રણે ત્રણ આરોપીઓએ આ કેવલ છે તેનું ઢીમ ઢાળી દેવાની નીમ પણ લીધી હતી અને આ કેવલ છે તેને જાહેરમાં ઘોઘા વિસ્તારના પંચવટી બજારમાંથી જ મોતને ઘાટ છરીઓના ઘા ઝીકી ઉતારી દેવામાં આવે છે. અંતે આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે, ઘટના સ્થળે લાવવામાં આવ્યા છે, ઘટનાનું પંચનામું પણ કરવામાં આવ્યું છે અને ભાવનગરના પોલીસવાળાનું નિવેદન પણ સામે આવ્યું છે.
બે દિવસ પહેલાં bhavnagar જિલ્લાના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેવલભાઈ નામના એક યુવાનની હત્યા કરવામાં આવેલી હતી. સમગ્ર મામલે તપાસ કરતા આ હત્યામાં અર્જુનભાઈ સાઠિયા, ભરતભાઈ સાઠિયા અને ભાર્ગવભાઈ સાઠિયાનો મુખ્ય રોલ હોવાનું જણાઈ આવેલ. ત્યારબાદ bhavnagar જિલ્લાની એલસીબી, એસઓજી તથા સ્થાનિક બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા આરોપી શોધી કાઢવા માટે જહેમત કરવામાં આવેલી, જેના આધારે ઉપરોક્ત ગુનાના ત્રણેય આરોપીઓ આજરોજ પકડી કાયદેસરની અટક કરવામાં આવેલી છે.
સાહેબ, હત્યાનું કારણ કોઈ જાણવા મળ્યું છે?
પ્રાથમિક તપાસમાં એ વિગત ધ્યાનમાં આવેલી છે કે બે હજાર ને અઢારમાં અત્યારના જે આરોપી છે એમાંના કોઈકના એક ભાઈનું મર્ડર થયેલું હતું. આજે કેવલભાઈ છે મરણ જનાર, એ બે હજાર અઢારના મર્ડરના ગુનામાં આરોપી તરીકે આજીવન કેદની સજા થયેલી હતી. આમ બે હજાર અઢારની જે મર્ડરનો ગુનો હતો તેનો બદલો લેવા માટે થઈ અને અત્યારના મરણ જનાર કેવલભાઈ ઉપર હુમલો કરવામાં આવેલો હોય અને એની ઈજા દરમિયાન તેમનું મૃત્યુ થયેલું જણાઈ આવે છે.
સાહેબ, આ ત્રણ સિવાય બીજા કોઈ આરોપીઓ હોવાનું શક્યતા ખરી?
સ્થળ ઉપર આ ત્રણ આરોપીઓ હાજર હતા અને તેમના દ્વારા મારામારી કરી અને મૃતક કેવલભાઈનું મોત નિપજાવવામાં આવેલું છે. આરોપીઓની પૂછપરછ કરી વધુ રિમાન્ડ લઈ વિસ્તારના અન્ય સીસીટીવી કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધરિંગ કરી એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે કે આ સમગ્ર કાવતરું બહાર પાડવામાં કોઈ અન્ય શખ્સો આમાં ભાગ ભજવેલ છે કે કેમ.
સાહેબ, ધોળા દિવસે આ હત્યા કરવામાં આવી છે, બ્રુટલ મર્ડર છે, તો કાયદો અને વ્યવસ્થા કેવી રીતે જળવાશે?
ખાસ કરી આ જે પ્રકારનો ગુનો બનેલો છે એ અંગત અદાવતના લીધે અને કેવલભાઈની સાથે થોડાક વર્ષો પહેલાં પોતાના સ્વજનનું જે મોત થયેલું એનો બદલો લેવા માટેની આ સમગ્ર ઘટના છે, જેથી કરી તાત્કાલિક આરોપીને પકડી એની વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને સમગ્ર ઇન્વેસ્ટિગેશન એ દિશામાં લઈ જવામાં આવેલું છે કે આરોપીઓને ચોક્કસપણે સજા થાય.
આ ત્રણ કેવલની હત્યા કરનારા આરોપીઓ છે અર્જુન, ભરત અને ભાર્ગવ સાટિયા. ત્રણે ત્રણને પોલીસે દબોચી કાયદાનું ભાન કરાવ્યું છે અને ભૂતકાળમાં ત્રણના આરોપીમાંથી એકનું જે ભાઈનું ખૂન થયું હતું તેનું આ ત્રણે ત્રણ આરોપીઓએ બદલો લીધો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.